ને? હવે આપણે સ્લેટમાં ગોળ, ચોરસ, ત્રિકોણ, લંબચોરસ એ બધા આકાર શીખવાના, બરાબર? તમે બધા મારી સાથે કરજો હે. સ્લેટમાં જો તમારી આ સ્લેટ છે ને, તેમના ટીચરે આ સ્લેટ દોરી દીધી છે. ટીચરે આ સ્લેટ દોરી, બરાબર? હવે તમારે વચ્ચોવચ ઊભી લીટી દોરો મારી જેમ. સરસ મજાની સીધી ઊભી લીટી દોરી દે વચ્ચોવચ. દોરાઈ ગઈ? હવે પાછી વચમાં દોરો એટલે એક આડી લીટી દોરી દેવો. દોરી બધાએ? ચાર ખાના બની ગયા. એક, બે, ત્રણ, ચાર. ચાર ખાના બની ગયા બધાના. ચાલ, મને સ્લેટમાં બતાવો. આવી રીતના સરસ અડધો ગોળ કરો. કર્યું બધાએ? હવે એને જોઈન્ટ કરીને બીજી બાજુથી અડધો ગોળ કરીને જોઈન્ટ કરી દેવો. ગોળ બન્યું બધાનું? ગોળ કરો. કર્યું? પછી પાછું જોઈન્ટ કરીને બીજું અડધો ગોળ કરો એટલે ગોળ બની ગયું. જો પહેલા છે ને નાની આડી લીટી દોરો. એકદમ નાની પણ નહીં દોરવાની અને એકદમ મોટી પણ નહીં દોરવાની. ચાલો, આડી લીટી દોરી. દોરી ને બધાએ? પછી એને અડીને સીધી એક ઊભી લીટી દોરો. દોરી? હવે બીજી બાજુથી ઊભી લીટી દોરો. દોરી? હવે આડી લીટી દોરો. ચોરસ. ચાલો, હવે બીજા ખાનામાં ચોરસ દોરીએ હે આપણે. ચાલો, આડી લીટી દોરો. દોરી? હવે ઊભી લીટી દોરીએ ને. હવે આ ઊભી લીટી દોરી ને તે જ માપની આપણે આ બાજુ પણ ઊભી લીટી દોરવાની હે. જો મોટી નહીં દોરવાની અને નાની પણ નહીં દોરવાની, સરખી જ દોરવાની. હવે આડી લીટી દોરો. દોર્યું? લંબચોરસ. ચોરસ શીખવું તો લંબચોરસ શીખવું.
ચાલુ કરી દીધું છે.
ચાલો, લંબચોરસ હે. હવે આપણે આડી લીટી છે ને લાંબી દોરવાની છે. કેવી દોરવાની છે? લાંબી. ચાલો, દોરજો હે આવી રીતના લાંબી આડી લીટી. આડી લીટી લાંબી દોરી. હવે ઊભી લીટી આપણે છે ને સહેજ નાની દોરવાની, બહુ મોટી નહીં દોરવાની. દોરી? હવે.
આ જ માપની ઊભી લીટી આપણે અહીં દોરવાની છે. હવે આડી લીટીથી જોઈન્ટ કરી દેવું. થઈ ગયું લંબચોરસ. આડી લીટી લાંબી દોરજો બધા. ચોરસ દોરીએ ને આપણે, તેમાં આડી લીટી નાની દોરવાની, લંબચોરસમાં આડી લીટી મોટી દોરવાની. હવે ઊભી લીટી નાની દોરવાની, બહુ મોટી ઓલી દોરવાની અને બહુ નાની પણ નહીં દોરવાની, બરાબર? હવે બીજી બાજુ. હવે આડી લીટી જોઈન્ટ કરી દઉં ઊભી લીટી સાથે. થઈ ગયું લંબચોરસ. તો હવે અહીં છે ને વચ્ચોવચ પેન્સિલ, તમારો પેન મૂકો અને સીધી ત્રાંસી લીટી દોરો. દોરી. હવે બીજી બાજુ ત્રાંસી લીટી દોરો. પછી આડી લીટી દોરો. સીધી ત્રાંસી લીટી દોરો. બીજી બાજુ ત્રાંસી લીટી દોરો. પછી આડી લીટી દોરી દો. સરસ મજાનું ગોળ દોરવાનું છે હે પહેલા. ચાલો, અડધો ગોળ દોરો. દોર્યું? પછી પાછી બીજી બાજુથી અડધો ગોળ. ગોળ દોરાઈ ગયું? બધાનું ગોળ દોરાઈ ગયું ને? હવે સુરત દાદા કઈ રીતે દોરવાના તે હું તમને પહેલા બતાવું, પછી તમે મારી સાથે દોરશો કે દોડતા જ જવાના? દોડતા જ જાઓ. ચાલો મારી સાથે. ચાલો, હવે અહીંથી છે ને સીધી મોટી લીટી ઊભી દોરો. એક દોરી વચ્ચોવચ. હવે અહીં દોરવાની છે.
નીચે લેવાનું.
આ આ કરીને હવે એની નીચે જ સીધી કરી દો. એક આમ સીધી કરી દો. પાછી બીજી એક મોટી લીટી કરી. પછી આ બેની વચમાં સીધી વચ્ચોવચ મોટી લીટી કરો. આડી લીટી. હવે એની સામે કરો આડી લીટી મોટી ટીચરની જગ્યા ઓછી પડી.
તમે મોટી દોરજો. હવે આ બે મોટી લીટી દોરી ને તેની વચમાં વચ્ચો વચ બીજી એક મોટી લીટી દોરો, ત્રાંસી લીટી.
ત્રાસી.
મોટી નહીં કે નાની છે?
મોટીમાં છે ને આખું ખાનું ભરાઈ જાય મોટી, એટલે થોડી દોરવાની, એની વચ્ચે નાની નાની.
નાની આવે ને? નાની છે.
હવે આ બે ની વચમાં બીજી એક ત્રાંસી લીટી દોરો વચ્ચોવચ. હવે આ બે ની વચમાં દોરો ત્રાંસી લીટી અને આ બે ની વચમાં દોરો ત્રાંસી લીટી
સરખી જવી જોઈએ બેની વચ્ચે.
દોરી. આવી રીતના બધી એક સરખી દોરાવી જોઈએ, બરાબર? મોટી પણની અને નાની પણની. હવે આ બેની વચમાં આપણે એક નાની લીટી દોરવાના, નાની લીટી. પાછા આ બેની વચમાં એક નાની, આ બેની વચમાં પાછી એક નાની. હવે આ બેની વચમાં પાછી એક નાની. હવે આ બેની વચમાં પાછી એક નાની. વચ્ચો વચ્ચ પેન પેન મૂકવાની હે. હવે આ બેની વચમાં પાછી એક નાની. ગોળને અડીને દોરજો. હવે આ બેની વચમાં એક નાની,
રક્ષા નહીં.
પછી આ બેની વચમાં પાછી એક. આટલું થઈ ગયું બધાનું. હવે સુરત દાદાની આંખ બનાવવાની છે આપણે. ચલો, સુરત દાદાની આંખ બનાવો. હવે વચમાં છે ને સરસ મજાનું નાનું ગોળ કરો.
લેવાનું છે.
એક ગોળ ને એની બાજુમાં બીજું ગોળ, બરાબર? બે આંખ બની ગઈ ને? હવે આપણે નાનું ત્રિકોણ દોરવાના બે આંખની વચમાં. તો એક નાની ત્રિકોણ ત્રાંસી લીટી, બીજી ત્રાંસી લીટી ને આડી લીટી. નાક બની ગયું? નાક બની ગયું બધાનું? હવે એનું મોઢું બનાવવાના. તો આવી રીતના સરસ મજાનું વળાંકમાં છે ને અડધો ગોળ વળાંકમાં આવી રીતના દોરો અને બે નાની નાની આડી લીટી દોરી દેશો, સ્માઇલી.